હેલો યુટ્યુબ ફેમિલી, બધા કેમ છો? બધા મજામાં મજામાં જ છો? કારણ કે આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને વાગી રહ્યા છે 9:30, 10 વાગી ગયા છે. અને અત્યારે હું છું અમારા ગામની અંદર માતાજીના મઢે. દર્શન તમને ઘણીવાર કરાયા છે અને પહેલાં પણ, તોય તમને અત્યારે દર્શન કરાવી દઉં. ચાલો જોઈ લે, આ છે અમારા માતાજીનો મઠ, તમને બતાવી દઉં ઝૂમ કરીને, જોઈ લે. અત્યારે લાઇટ ડેકોરેશન એવું કરેલું છે, કારણ કે આપણે છે આજે નહીં અને કાલે શક્તિ માતાજીનો નવરંગો માંડવો 24 કલાકનો. અને આજે પ્લસ ગામમાં આપણે એમ કહેવાય ને તો શું કહેવાય, પાણીવાળ દાડો બધું છે, તો કન્ટિન્યુ જોડાયેલા રહીજો. થોડા જો આ આજે થોડા ભીંસા સોલાવા જવાનું છે, પ્લસમાં એટલે કે વાળ સોલાવા જવાનું છે. અને અત્યારે ગામમાં બેઠો અને આજે છે આપણે કહેવાય ને, તમારે અલગ અલગ ભાષામાં કહેતા, વધુ વ્યક્તિ આપણા ગામના જ હોય. એકચ્યુઅલીમાં દાડો હોય, દાડો દાડો કહેવાય, પાણીવાળ કહેવાય, પછી જ્યાં તમે એમાં સમજી જજો. તો એવું બધું છે. અને ગામમાં બેઠા આવીએ અને બધા બે ત્રણ ભાઈબંધ આવે, બધાને તમને મળવું. ઘણા દિવસોથી વ્લોગ નથી આવતા, એનું કારણ છે આપણે એક બીજી ચેનલમાં મથીએ છીએ થોડા થોડા. એટલે હમણાં કોઈ આપણે માતાજીનો માંડવો છે એમાં થોડા કામમાં છીએ અને વ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો, એટલે સમજી ગયું. બાકી ચાલો આજે કન્ટિન્યુ જોડાયેલા રહેજો, તમને બધી ખબર પડી જવાની છે આજે શું શું થવાનું છે. અને કાંઈ નહીં, જો ગામમાં બેઠો તો બાઇક ઉપર બેઠું ને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો ચલો કન્ટિન્યુ જોડાયેલા રહીજો. હમણાં અમારે શું કહેવાય ઓલા કે રાજા અને બધા બે ત્રણ મિત્રો આવે, બધાને મળાવું, બહુ મજા આવવાની છે. લાઈક કરો, ફોલો કરો. ચલો આપણે માતાજીનો મઠ તમને નજીકથી બતાવી દઉં, મસ્ત મજાનો જોઈ લો. આ છે માતાજીનો મઠ ને આપણે અત્યારે લાઇટ ડેકોરેશન આમાં થઈ ગયું છે કમ્પ્લીટ, કારણ કે આપણે છે માતાજીનો 24 કલાકનો નવરંગો માંડવો. તો બધા ચાહક મિત્રો જે છે, ગામના વડીલો છે, બધાની જાહેર આમંત્રણ છે, બધા આવી જાજો સ્પેશિયલી. ઓકે, બાકી માતાજીનો માંડવો છે ને, આમ જો હું ઊભો, આ ડીઝલ બુલેટો, આમાં એન્જિન તો જો આ લગભગ મારાથી બોલ. અને એક વસ્તુ બતાવો, અહીંયા માળો છે, તમને બતાવી દઉં, જોઈ લો, આમાં માળો કરે એ મોજ છે ભાઈ. હાલો કન્ટિન્યુ આવી એવી ક્લિપો ક્યારેક ક્યારેક આવતી રહી.
Mic testing, mic testing.
Micro લાવી દો મંજૂરી તારી હારે જ છે.
અને માઇક્રોની જરૂરિયાત તારે.
એક વાયર લાંબા કરી દો.
બસ એટલું જ આવે આમાં.
ફરીદ બોલ, ફરીદ બોલ, ફરીદ બોલ ને થોડુંક.
10 રૂપિયામાં એટલું જ. મિની બ્લોગ ઉતારે,
આમાં રિચાર્જ ખૂટી ગયો.
ફૂલ બ્લોગ લાંબો લાંબો.
ફૂલ બ્લોગ, લાંબો બ્લોગ.
હા યસ,
તો કાંઈક વિચારવું પડે પહેલા, એમનેમ ન ઉતરે ને મારા કલેજા. અને અહીંયા અમારું લટર પટર થઈ જાય.
તમે કઈ કહેવા માંગશો?
ઓલા બે આવે એને પૈસા ઓલું કરી નાખ.
अच्छा, हमको सिखा रिया है।
હા
સરપંચ સાહેબ.
હા, તો વાંધો નહીં, હાલો. તો મિત્રો આપણે ટમેટા ખાવાનું ચાલુ કર્યું છે, ઠંડા ઠંડા ઉનાળાના ટમેટા. તમને ખબર હોય તો પહેલાં ગામમાં ભણવા જતા ત્યારે ખાતા. અને અમારા આ બાજુ બધા મિત્રો ખાય છે, અમારે આ રણજીતભાઈ છે. અને હું તો કહેવા માંગો છો તમે?
સિસ્ટમ.
હાલો ટમેટા ખાવા કે.
એક તો બોલ.
હાલો ટમેટા ખાવા એટલું જ બોલ.
વાહ, અશોક ને.
અને અમે થોડા થોડા ટમેટા ખાઈ લઈએ અને પછી આમાં આપણે શું ખાવાનું છે ને, પછી પછી વાળ કપાવા જવાનું.
એ તે નાખ્યું ખરું પણ ઠેકાણે ન ગયું. ના બાજુમાં જાય ને એટલે રેડી. એ જ મને ખબર છે.
માતાજીના એક નિવેદ હોય બાપ. અને મારો ધરતી 12 કિલો વીર ખેટલો એમ કે જો કોઈ માતાજીના એક નિવેદ હોય, જો બે નિવેદ હું ન લઉં ને, હા, તો મને કડુકલા પાલકની માલપા બેઠો મને વીર ખેટલાને કોઈ માને નહીં બાપ. અને તેથી મારી આઈનો આગેવાન આવે તો હું કે બાપ, એ એ લડતો લડતો આવ્યો, એ લડતો લડતો આવ્યો, એ મારો રાજા, એ મારો વીર રાજા.